નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલ vivek soni official ઉપર તમારું હાર્દિક સ્વાગત છે અને આ વિડીયો સ્પેશિયલ વિક્રમભાઈ ઠાકોરના જેટલા પણ ફેન હોય એના માટે છે આ વિડીયો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનું ઘણા સમયથી મૂવી આવી નથી અને અત્યારે એક મૂવી Shemaroo gujrati પર આવી રહી છે જેનું નામ છે સોરી સાજના. અને આ મૂવીનું ઘણા ટાઈમથી ઘણા લોકો વેઇટ કરી રહ્યા હતા કે વિક્રમભાઈ ઠાકોરનું અત્યારે કોઈ યુટ્યુબ ઉપર અત્યારે કોઈ નવા મૂવી આવ્યા નથી અને આ મૂવી આવી રહ્યું છે 15 તારીખના રોજ Shemaroo gujrati પર, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ટેઝર આ મૂવીનું Shemaroo gujrati પર રિલીઝ થયું છે એ પણ હું તમને બતાવું. આ મૂવીની અંદર એવું હશે, ગામડાની પ્રેમ કથા હશે, ગામડાની વાર્તાઓ હશે, વિક્રમભાઈ ઠાકોરનું રિયલ એક્ટિંગ અને જોરદાર એક્ટિંગ સાથે હશે અને આ મૂવી જોવાનું ભૂલતા નહીં. આ મૂવી આવી રહ્યું છે 15 તારીખના રોજ. એના પછી રક્ષાબંધનના તહેવારોની અંદર એક બીજું પણ મૂવી આવી રહ્યું છે ભોળાનો ભગવાન. એટલે બે મૂવીઓ આ વખતે આવી રહી છે અને ભોળાના ભગવાનની તમે હજુ સુધી ડિટેલ ન જોયો તો આઇકોનમાં લિંક આવી છે, એના ઉપર ક્લિક કરજો તો એના પરથી ભોળાના ભગવાન એ કયું મૂવી છે, ક્યારે આવવાનું છે એની ડિટેલ તમને એ વિડીયોની અંદર જોવા મળશે. આવી અવનવી અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જય હિન્દ, જય માતાજી, જય દ્વારકાધીશ.